સુરત જિલ્લાના કામરેજ તાલુકાના પાસોદરા વિસ્તારમાં પાંત્રીસ વર્ષીય રત્ન કલાકાર રહે છે. આ રત્ન કલાકારે પાંચેક દિવસ અગાઉ પ્લે સ્ટોરમાંથી Grindr nearby gay dating and chat application download કરી મિત્રો બનાવી ચેટિંગ શરૂ કર્યું હતું. આ દરમિયાન ગત તારીખ પહેલી ઓગસ્ટના રોજ અજાણ્યા ઈસમે હાઈનો મેસેજ કરી ચેટ કર્યા બાદ વરાછા જગદીશનગર સ્થિત જાનકી જ્વેલર્સ પાસે મળવા બોલાવ્યો હતો, જેથી રત્ન કલાકાર ગયો હતો, જ્યાં અજાણ્યા વ્યક્તિને મળ્યો હતો. આ દરમિયાન અજાણ્યા ઈસમ જગદીશનગરના એક મકાનમાં લઈ ગયો હતો, જ્યાં રત્ન કલાકાર બેઠો કે તાત્કાલિક જ ત્રણ અજાણ્યા ઈસમો રૂમમાં ઘૂસી આવ્યા હતા અને અહીં કેમ આવ્યા છો, શું કરો છો એમ કહી રત્ન કલાકારનો નગ્ન વિડીયો ઉતારી લીધો હતો અને બાદમાં ધાકધમકી આપી પર્સ માંગ્યું હતું. રત્ન કલાકારે પર્સ ન હોવાનું જણાવી મોબાઈલ ફોન લૂંટી લઈ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી પાસવર્ડ મેળવી લીધો હતો. બાદમાં Grindr nearby gay dating and chat application delete કરી ગૂગલ પેનો પાસવર્ડ લઈ અલગ અલગ બેંક એકાઉન્ટમાંથી કુલ રૂપિયા એક પોઈન્ટ એંસી લાખ ટ્રાન્સફર કરી લીધા હતા. આ સાથે કોઈને જાણ કરશે તો મારી નાખવાની અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી. ઘટના અંગે રત્ન કલાકારે તેના મિત્રને જાણ કરી હતી અને જે બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયા તે અંગે બેંકમાં તપાસ કરી હતી. આ દરમિયાન પચાસ હજાર રૂપિયા ભરત જેઠા ગોહિલના ખાતામાં, એક લાખ રૂપિયા મયુર બળદેવ પરમારના ખાતામાં અને ત્રીસ હજાર રૂપિયા રોહિત નારણ વંશના ખાતામાં ટ્રાન્સફર થયા હતા. આ સમગ્ર ઘટનાની જાણ રત્ન કલાકારે વરાછા પોલીસ મથકમાં કરી હતી, જેથી વરાછા પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે મયુર બળદેવ પરમાર અને રોહિત નારણ વંશની ધરપકડ કરી છે અને એંસી હજાર રૂપિયા રિકવર કર્યા છે. ત્યારે હાલ તો પોલીસે અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં online apps Grindr nearby gay dating and chat apps મારફતે આ કામના ફરિયાદીને અન્ય વ્યક્તિઓ સાથે સંપર્ક થયેલો અને આ સંપર્ક દરમિયાન આ એપ્લિકેશનના માધ્યમથી તેઓએ મેસેજ કરી અને ટેલિફોનિક વાતચીત કરતા આ કામના ફરિયાદીને બોલાવી વરાછા જગદીશનગર ખાતે બોલાવી અને પોતાના રૂમમાં ચોથા માળે લઈ જઈ અને એ દરમિયાન અન્ય ત્રણ ઈસમોએ પ્રવેશી અને ફરિયાદીને ધમકી આપી અને તેના મોબાઈલથી ગૂગલ પે મારફતે રૂપિયા એક લાખ એંસી હજાર આરોપીઓએ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવી ગુનો આચર્યા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાતા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર શ્રી અનુપમસિંહ ગેહલોત સર તેમજ special C P sector one sir તથા ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન હેઠળ ગણતરીના કલાકોમાં બે આરોપીઓને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે ઝડપી પાડેલ છે અને આ ગુનાના કામે જે રૂપિયા એક્સટોર્શનમાં લઈ લેવામાં આવ્યા હતા એ પૈકી એંસી હજાર રૂપિયા કબજે કરવામાં આવેલ છે. બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.